ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોની જ હેરાનગતિ છે. ખેડૂતોને પરેશાન કરવામાં તો વીજ કંપનીઓ પણ પાછળ નથી હો. અને દબાણની સમસ્યા હવે ખેડૂતોના ખેતરો સુધી પહોંચી ગઈ છે. આવો જ એક કિસ્સો ગીર ગઢડાના bodidar ગામમાંથી સામે આવ્યો છે, જ્યાં ખેડૂતો રસ્તા માટે હેરાન થઈ ગયા છે. જોઈ લો આ રિપોર્ટ. ગીર ગઢડાના bodidar ગામના ખેડૂતો પરેશાન. 3.5 કિલોમીટરના રસ્તામાં દબાણથી હેરાનગતિ. 22 વીજ પોલ અને 2 વીજ ટ્રાન્સફોર્મર બન્યા અડચણ. પીજીવીસીએલે ખેડૂતોને રૂપિયા 1.5 લાખ ભરવા કર્યું દબાણ. ગીર ગઢડાના bodidar ગામમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વખતે ખેડૂતોની પરેશાનીનું કારણ બન્યો છે આ રસ્તો. કોડીનારના ફાફણી ગામના 3.5 કિલોમીટરના રસ્તામાં દબાણ અને વીજ કંપનીની આડેધડ કામગીરીથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે. કોડીનારથી ફાફણી ગામનો રસ્તો તો 3.5 કિલોમીટરનો છે, પરંતુ તેને પાર કરવા મુશ્કેલીઓ બહુ મોટી છે. 3.5 કિલોમીટરના આ રસ્તામાં એક તો અન્ય ખેડૂતોના દબાણથી પહોળાઈ ઘટી ગઈ છે અને તેમાં પડતા પર પાટું જેવી સ્થિતિ ત્યારે સર્જાઈ જ્યારે પીજીવીસીએલે તેમાં 22 વીજ પોલ અને 2 ટ્રાન્સફોર્મર ઉભા કરી રસ્તાને વધુ સાંકડો બનાવી નાખ્યો. તો સ્થાનિક ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે કેટલાક ખેડૂતો તેમને હેરાન કરવા માટે ખોટી પોલીસ ફરિયાદો પણ કરે છે. બે ગામને જોડતા રસ્તામાં તો ખનીજ ચોરી એટલા મોટા પ્રમાણમાં થઈ છે કે જાણે તળાવ હોય. ખેડૂતોની અનેક રજૂઆતો છતાં સમસ્યાનો ઉકેલ નથી આવતો.
આગળના જે ખેડૂતો છે એ રસ્તો રિપેર કરવા પણ અમને દેતા નથી, કારણ કે અમે દિવાળીમાં જો રસ્તો રિપેર કરવા માટે અમારે મગફળીના પાછળના સીમાડાના જે અમે ખેડૂતો છે એ અમારે 22-22 દિવસ અમારે મગફળીના પાથરા ખેતરમાં રહ્યા છે. પછી અમે 100 ખર્ચે જેસીબી લઈ આવી અને રસ્તો રિપેર કરવા આવ્યા છો. તો એ રસ્તો રિપેર કરવા આવ્યો તો અમારી ઉપર આગળના ખેડૂતોએ 100 નંબરમાં ફોન કરી અમારી ઉપર ફરિયાદ કરી, એના ઘરેથી બેનને તૈયાર કરી અને 181માં ફોન કરી અમારી ઉપર ફરિયાદ કરેલ છે. નથી જંગલી બાવળો પણ કાપવા દેતા. અને આ રસ્તો સીમાડાનો સેન્ટર, જ્યાં બધા સીમાડા ભેગા થાય છે, ફાફણીનું, બોડીદરનું ને અડવીનું, આ સીમાડા ઉપર અત્યારે મોટું ખનીજ કરી અને અમારા રસ્તામાંથી જ માટી કાઢીને તળાવ બનાવી નાખ્યા. જો આ સરકારે જો પેલે ધ્યાન આપ્યું હોત ને તો 2018માં ધ્યાન આપ્યું હોત તો આ અત્યારે ખનીજ ચોરી આ મોટા તળાવ થાત નહીં. માઈસ આ ફોટેક વાળા માઈસ માટી લઈ ગયા છે, એને કારણે અત્યારે અમારે હાવ રસ્તો બંને ગામને જોડવાનો પ્રશ્ન જ નથી, કારણ કે આ તળાવ બની ગયું છે.
અમે આ રસ્તાની રજૂઆત 17-18માં આપી હતી. એ પછી અમે 9 આપણે 25/9 તારીખે અમે અહીં વેરાવળ આવ્યા હતા, તો સાહેબે કહ્યું કે આ રસ્તો અમે ખુલ્લો કરાવી આપ્યો. અમારે ઘઉંનું વાવેતર નહોતું થતું, અમારા માંડવીના પાથરા 22 22 25 25 દી અમારે હળી ગયા એમને, પણ એ પણ માંડવી નીકળતી નથી. એ પછી આ રસ્તો છે 37 ફૂટનો સાહેબ, અટાણે અમારે હાલવાની પોઝિશન નથી, બળદગાડું જઈ શકતું નથી. અમે એ બળદગાડીમાં અમે કોડીનાર જયેલ છે, બળદગાડી લઈને અમે જયેલ છે કોડીનાર. આજના વિસ્તારમાં જવાતું નથી. તો અટાણે શું કરવું? મોટા મોટા તળાવ થઈ ગયા, મોટા ખનીજ ખાતા એ લોકો કર્યા હોય, જે તે લઈ ગયા હોય એ અમને બહુ કઈ ખ્યાલ નથી, ફોટેક વાળા લઈ ગયા હોય કે કોઈ ચોરી ગયા હોય, તળાવ થઈ ગયા, એમાં અમારે જઈ શકાતું નથી. તો અમે 35 ખેડૂત છે, એની એવું પોઝિશન છે કે અમારે હાલવાની જગ્યા નથી. અમારે જો માલ ઢોર રાખી શકતા નથી. અમે જો ઘઉંનું વાવેતર કરવું હતું તો ઘઉં થાય એમ નથી, કારણ કે કટર નીકળી ગયા એમ નથી. તો અમારે આત્મહત્યા કર્યા સિવાય બીજું કોઈ અમારો ઉપાય નથી. તો અમારે કરવું શું સાહેબ?
ખેડૂતોએ વીજપોલ દૂર કરવા માટે પીજીવીસીએલને પણ અનેક રજૂઆતો કરી છે, તેમ છતાં સમસ્યાનું કોઈ સમાધાન થતું નથી. વીજપોલ દૂર કરવા માટે પીજીવીસીએલે ખેડૂતો પાસે 1.5 લાખ રૂપિયા માંગ્યા હોવાનો પણ ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. અગાઉ 36 ફૂટનો જે રસ્તો હતો તે દબાણના લીધે હવે માત્ર 6 ફૂટનો રહ્યો હોવાનો ખેડૂતો દાવો કરી રહ્યા છે. રસ્તો સાંકડો થઈ જતા 35 જેટલા ખેડૂતો ઘઉં તથા શેરડીના પાકના વાવેતર પણ કરી શકતા નથી, કારણ કે સાંકડા રસ્તામાં ઘઉં કાપવાનું કટર કે શેરડી માટે કોઈ મોટું વાહન આવી શકે તેવી સ્થિતિ જ નથી. તો મામલતદાર કહી રહ્યા છે કે ખેડૂતોની રસ્તાની સમસ્યાનું સમાધાન સત્વરે કરવામાં આવશે.
ગીરગઢડા તાલુકાના bodidar ગામથી આશરે 25 જેટલા ખેડૂતો આવીને મને રજૂઆત કરી છે કે ભાઈ, બોડીદરથી જે ફાફણી ગામ જવાનો જે ખેડૂતોનો ખેતરાવ રસ્તો છે તેમાં આગળના ખેડૂતોએ બંને સાઈડથી દબાણ કરતા અંદાજે 3 ફૂટ જેટલી તે પગકેડી રહેવા પામેલ છે. જેના કારણે જે ખેડૂતો છે, લગત ખાતેદારો છે, એ પોતાના ખેતરે માલ સામાન લેવા, પાકનું પેલું કરવા માટે જઈ શકતા નથી. અને આ પ્રશ્ન ઘણા લાંબા સમયથી હાલતો હોય, અમારી કચેરી દ્વારા જે બંને સાઈડના ખાતેદારો છે એની જમીનની માપણી કરવા માટે District Land Record Inspector Shri Gir સોમનાથને દરખાસ્ત કરવામાં આવી છે અને માપણી થયે અમે જે આ રસ્તા પરના જે ખેડૂતોએ દબાણ કરેલા છે એ દબાણ ખુલ્લા કરાવી અને જે આ ખેડૂતોનો પ્રશ્ન છે એનો કાયમી.
સરકાર ખેડૂતોની પડખે હોવાના દાવા તો ખૂબ કરે છે, પણ આવા દબાણકર્તાઓ કે જે ખેડૂતોને હેરાન કરવામાં કોઈ કસર નથી છોડતા, તેના વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરશે તે સવાલ છે. એક તરફ કેટલાક માથાભારે તત્વોએ રસ્તા પર દબાણ કરી 36 ફૂટનો રસ્તો 6 ફૂટનો કરી નાખ્યો છે, ત્યારે સવાલ એ છે કે વર્ષોથી પોતાના પ્રશ્નના નિરાકરણની રાહ જોતા લાચાર ધરતીપુત્રોને ન્યાય મળશે કે પછી આ વખતે પણ સરકાર અને તંત્ર આંખ આડા કાન કરી સમસ્યાને પડતી મૂકી દેશે? Bureau report, VTV news.
ખેતી પ્રધાન ભારત દેશમાં એક એવી જગ્યા હોય કે જ્યાં જગતનો તાત પરેશાન ના હોય તો બોલો. સરકાર કહે છે કે આ તો ખેડૂતોની સરકાર છે, ખેડૂતોને મુશ્કેલી પડશે તેવું કંઈ નહીં થાય, પણ છતાં પણ ખેડૂતો હેરાન છે, પરેશાન છે. એમની જમીન પર જે રીતના દબાણ થઈ રહ્યા છે, ખેડૂતોની જે પરિસ્થિતિ છે, ખેડૂતો જાય તો જાય ક્યાં? કારણ કે ખેડૂતો ને એક તો પીજીવીસીએલના હેરાન કરી રહ્યા છે લોકો, અધિકારીઓ ત્યાં એમણે જે આખો મોટો થાંભલો મૂકી દીધો છે. બીજી તરફ કે જે દબાણકર્તાઓ છે, જે બીજા એવા ખેડૂતો છે કે જે સ્થાનિક ખેડૂતોને હેરાન કરે છે. એટલે હાલ પરિસ્થિતિ એવી છે કે ખેડૂતની બહુ જ દયનીય સ્થિતિ છે, એ ખૂબ હેરાન છે. અને કોને કહે ખેડૂત? કારણ કે કોઈ સાંભળવા માટે નથી. સરકાર એમ કહે કે આ ખેડૂતોની સરકાર. અરે કૃષિ મંત્રીને ક્યારેક ભૂલથી ખેડૂતોનો પ્રશ્ન પૂછી લીધો હોય ને તો કૃષિ મંત્રી એમ કહે કે મને આની જાણ નથી, મારે જોવું પડશે. આવી તો આપણા સરકારમાં નેતાઓને ખાસ વિનંતી છે કે જો જરા ખેડૂતોની શું પરિસ્થિતિ છે, જરા ગ્રાઉન્ડ લેવલ પર જઈને અંતરિયાળ વિસ્તારોમાં જે ખેડૂતો હેરાન થાય છે એમને પૂછો અને એમની પરિસ્થિતિનો તાગ મેળવો તો અમને ન્યાય મળશે, બાકી નહીં મળે ન્યાય.